નમસ્કાર હું છું આપના સાથે ઈશા દુબે આપ જોઈ રહ્યા છો જનસાક્ષી ન્યૂઝ નજર કરી આજના મુખ્ય સમાચારો પર ભરૂચ જિલ્લામાં વરસેલ કમોસમી વરસાદના કારણે ડાંગર કપાસ સહિતના પાકોમાં નુકસાનની સાથે સાથે સુગર ઉદ્યોગ પર પણ પ્રભાવ જોવા મળ્યો છે પંડવાઈ સુગર ફેક્ટરીનો આશરે પાંચ પોઈન્ટ પચાસ લાખ ટન સેડી પીલાણ કાર્ય હાલ સ્થગિત કરાયું છે સામાન્ય રીતે દિવાળી બાદ ફેક્ટરીમાં શેરડી પીલાણની શરૂઆત થતી હોય છે પરંતુ અણધારે વરસાદને કારણે ખેતરો ભીના બની જતા ખેડૂતોને શેરડીનો પાક બહાર કાઢવામાં મુશ્કેલી પડી રહી છે ખેતરોમાં કાદવ હોવાના કારણે શેરડી કટિંગ કરી ટ્રકમાં ભરવામાં આવે છે પરંતુ જમીન ભીની હોવાના કારણે આ પ્રક્રિયા અટકી પડી છે આ અંગે પંડવાઈ સુગે ફેક્ટરીના મેનેજિંગ ડિરેક્ટર મુકેશ પટેલે જણાવ્યું હતું કે પિલાણ કાર્ય માટેની તમામ તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ હતી પરંતુ વરસાદી પરિસ્થિતિને કારણે હાલ પિલાણની પ્રક્રિયા શરૂ થઈ શકતી નથી જો હવામાન અનુકૂળ રહેશે અને ખેતરો સુકાઈ જશે તો દસ નવેમ્બર આસપાસ શેડી પિલાણ કાર્ય ફરી શરૂ થવાની શક્યતા છે હાલમાં જે આપણા ગુજરાત રાજ્યમાં જે કમોસમી વરસાદ પડ્યો છે અને ખાસ કરીને અમારા જે કાર્ય વિસ્તાર ભરૂચ અને સુરત જિલ્લામાં જે અમારો કાર્ય વિસ્તાર છે એમાં દોઢથી બે ઇંચ જેટલો વરસાદ પડ્યો છે જેને લઈને અમે અમારી જે આગામી પીલાણ સિઝન પચીસ છવ્વીસ છે તે હાલમાં આ વીકમાં ચાલુ કરવાના હતા જે હવે લગભગ સાતથી દસ દિવસ લંબાઈ જવાની શક્યતાઓ ઊભી થઈ ગયેલ છે જેને લઈને અમારું ક્રશિંગ જે ગત વર્ષે અગિયારમી નવેમ્બરે ચાલુ થયેલ હતું એ જ પ્રમાણે આ વર્ષે પણ એની આજુબાજુ ચાલુ થશે એવું અમને અત્યારે લાગી રહ્યું છે અને હાલમાં જે શેરડી વાવણીનું જે કામ ચાલું છે એના પર પણ અસર થનાર છે એને લઈને હાલમાં જે નવી શેરડીનું રોપણ જે ચાલુ હતું તે પણ અત્યારે હાલ પૂરતું અટકશે એવું લાગી રહ્યું છે કયા કારણથી આ જે શેરડીની હા હાલમાં તો અમારી પૂરેપૂરી તૈયારી હતી અમે પ્લાન સાઇટ પણ અમારો પ્લાન્ટ રેડી કરી દીધો હતો લેબર શેરડી કાપણી કરતા શ્રમિકો પણ આવી ગયા હતા પરંતુ કમોસમી વરસાદ વરસવાને કારણે આ હાલ જે પીલાણ સિઝન ચાલુ થઈ શકેલ નથી થઈ શકેલ નથી